ભુજ શહેરમાં મિરઝાપર હાઇવે ઉપર આવેલા પિથોરા ધામ ખાતે પિથોરાજી દાદાનો વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
bhuj shaherana mirajhapr haive ઉપર આવેલ પીથોરા ધામ ખાતે પિથોરાજી દાદાના વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ આરતી, હોમ હવન વિધિ, ધ્વજા આરોહણ, મહાપ્રસાદ, આમંત્રિત સંતોના સામૈયા, સંતશ્રીઓના આશીર્વચન, આમંત્રિત મહેમાનોનું સ્વાગત, સંધ્યા આરતી, તલવાર રાસ અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે બહોળી સંખ્યામાં સંતો અને ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ આયોજનમાં દાતાશ્રીઓનો અને પિથોરાપીર મંદિર ટ્રસ્ટનો સહયોગ રહ્યો હતો.
સોઢાકુળના ઉદ્ધારક, સનાતન ધર્મના રક્ષક અમારા કુળદેવતા પૂજ્ય પિથોરાજી દાદાનો આજે વાર્ષિક મહોત્સવ અને મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે દર વર્ષે વિક્રમ સંવત નવા વર્ષની શરૂઆત થાય છે ત્યારે એકમ અને ચૈત્રી સુદ બીજના દિવસે આજે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર કચ્છ, ગુજરાત, રાજસ્થાન અને મુંબઈ, મહારાષ્ટ્ર સાથે સાઉથમાંથી ઘણા બધા ભાવિકો પધારી અને દાદાના દર્શન કરતા હોય છે. આ જગ્યાએ મેળો જ્યાંથી ઓગણીસો એકોતેરમાં સોઢાઓ અને એમની સાથેની જે વસ્તી માઇગ્રેશન કરી અને ભારતના કચ્છ જિલ્લામાં જ્યારે મુકામ કર્યો ત્યારે આ જે જગ્યા છે એ ઐતિહાસિક જગ્યા છે અને રાજાશાહી કાળમાં પિથોરાજી દાદા પોતે સ્વદેહ આ જગ્યા ઉપર પધારેલા અને એમની પછી એમના પૌત્રો પણ આ જગ્યાએ પધારેલા અને કચ્છ રાજ તરફથી મહારાજ શ્રી ડેસરજી તરફથી એમના પૌત્રોને આ જગ્યા જે છે સામે આપણે દેખાય છે ત્યાં કિલ્લો છે, એ કિલ્લો અર્પણ કરી એમને અહીંયા વસવાટ માટેના પ્રયત્ન કરેલો, પરંતુ સંજોગ વસાત તેઓ અહીંયા વસવાટ ન કરેલો, પરંતુ એમને એક જાગીર આપેલી. એ જાગીર ઉપર જ્યારે સોઢાઓ ઓગણીસો એકોતેરમાં માઇગ્રેશન કરીને આ જગ્યા ઉપર આવેલા ત્યારથી કરીને આજ દિવસ સુધી સતત કચ્છના મહારાજશ્રી અને સમગ્ર કચ્છની જે જનતા છે એમણે આ જગ્યા બતાવી અને પીર શ્રી ચેનસિંહજી દાદા અને એમના પછી મહંત શ્રી સુભાષસિંહજી દાદા દ્વારા આ જગ્યા ઉપર દાદાનો જે પૂજાવિધિ કરવામાં આવે છે. અને દર વર્ષે અમે બધા સમગ્ર પિથોરાપીર મંદિર ટ્રસ્ટ અને પિથોરાપીર મેળા સમિતિ વતીથી દર વર્ષે ચૈત્રી સુદ એકમ અને બીજના દિવસે ભવ્ય મેળાનું આયોજન કર્યું છે, જેમાં એકમના દિવસે આરાધી ભજનવાણી જે અવિરત ચાલુ રહે છે, એકમના સાંજથી ચાલુ થાય આજે સાંજ સુધી સતત આરાધી વાણી એ ચાલુ રહેશે. આજે રાતના સંતવાણીનો ભવ્ય કાર્યક્રમ છે, જેમાં દીદી સાધ્વી શ્રી જયશ્રી દીદીજી અને સમરથસિંહજી સોઢા અને નાનો ડેરો દેવરાજભાઈ ગઢવી જેવા ખ્યાતનામ કલાકારો દ્વારા સંતવાણી પીરસવામાં આવશે. અને થોડી જ ક્ષણોમાં સંતો, મહંતો અને કચ્છના મહારાજશ્રી સાથે સાથે રાજકીય ક્ષેત્રના અને સામાજિક ક્ષેત્રના તમામ અગ્રણીઓ ઉપસ્થિત રહેશે અને મેળાને ખુલ્લો મૂકશે. સાથે રાત્રે નવ વાગે વેડાર સોઢા રાસ મંડળી દ્વારા તલવાર રાસનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને મહાપ્રસાદ સતત ત્રણ દિવસ ત્યાં મહાપ્રસાદની પણ સુવિધા રાખવામાં આવે છે. અને આ જગ્યા છે અતિ પ્રાચીન જગ્યા છે અને સમગ્ર ગુજરાત, રાજસ્થાન અને સાઉથમાંથી પણ ઘણા બધા દર્શનાર્થીઓ આવતા હોય છે અને દાદાનો લાભ લેતા હોય છે. જેમાં કરીને સોઢા રાજપૂતોની સાથે સાથે બીજા રાજપૂતો અને બીજા તમામ હિન્દુઓ સાથે મુસ્લિમો પણ આ દાદાના ઘણો બધો ચાહક વર્ગ છે, દાદાને પૂજે છે, માને છે. તો બધા પોતાના આશીર્વાદ મેળવવા અને પોતાના પરિવારને અને રાષ્ટ્રની સુખાકારી માટે અહીંયા ચૈત્ર સુદ એકમ અને બીજના દિવસે આવતા હોય છે. અને આજ કાર્યક્રમ અનુસંધાને આજે અમે ભવ્ય કાર્યક્રમ કર્યો છે, જેમાં આપના માધ્યમથી જે આજે રાત્રે સંતવાણી છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના ખ્યાતનામ કલાકારો જે સાધ્વી શ્રી જયશ્રી દીદી, સમરથસિંહજી અને દેવરાજ ગઢવી નાનો દેરોનો એ ભજનોનો જે છે એમાં રાત્રે દસ વાગ્યાથી સંતવાણી શરૂ થશે. એમાં અમે તમામ પિથોરાપીર મંદિર ટ્રસ્ટ અને મેળા સમિતિઓ જે સમગ્ર ભુજને, નગરની જનતાને અને આજુબાજુના તમામ જનતાને આપના મા ન્યૂઝના માધ્યમથી એમને અપીલ કરી છે કે આ સંતવાણીનો લાભ લે અને દાદાના દર્શન કરી અને રાષ્ટ્રની સુખાકારી માટે આપણે સૌ એક થઈ અને રાષ્ટ્રમાં આવનારું જે વર્ષ છે એ સારું નીવડે અને અત્યારે જે અછતની પરિસ્થિતિ છે એમાં એનાથી નિરાકરણ થાય અને આગામી જે વર્ષ છે નવા વર્ષમાં સારો વરસાદ થાય એવી આપણે સૌ સાથે મળી દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ.
ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ થ્રેડિંગ, એડવાન્સ હેરકટ, હેર ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા તેમજ bridal makeup, airbrush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: વીસ એ બેન્કર્સ કોલોની, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી અઠ્ઠાણું બસો છપ્પન બાવીસ જીરો પંચોતેર, વંદના ગાંધી અઠ્ઠાણું સાતસો ચોરાણું અડસઠ પાંચસો છત્રીસ.